બહાદરપુર ટાવર ચોક પાસે નીલકંઠ મહાદેવ મંદિર ઘીના કમળના દર્શન યોજાયા. બહાદરપુર નીલકંઠ મહાદેવ મંદિરે શ્રાવણના છેલ્લા સોમવારે ઘીના કમળના દર્શન યોજાયો હતો. શ્રાવણ મહિનાનો સોમવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને રાત્રિના સમયે ભક્તો ભેગા થઈ ભજન તેમજ મહાદેવના નામની ધૂન તેમજ આરતી અને ઘીના કમળના દર્શન, ભગવાન નીલકંઠ મહાદેવના દર્શન કરવા માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે શ્રાવણ માસ એટલે પૂજા અર્ચના કરવાનો મહિમા હોય છે, જેમાં ખાસ કરીને સોમવારના રોજ શિવભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Story report by Kamlesh Patel, Sankheda.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.